નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના આંકડાશાસ્ત્ર પ્રકરણના તેર પોઈન્ટ એકનો પહેલો દાખલો જોઈશું. પહેલો દાખલો શું કહે છે? વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાઓનો મધ્યક આપણે શોધવાનો છે. તો પ્રત્યક્ષ રીતમાં શું હતું? પ્રત્યક્ષ રીતનું પહેલાં પહેલાં તો સૂત્ર જોઈએ આપણે. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. આ સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે એફઆઈ એક્સઆઈના ગુણાકારનો આપણે સરવાળો લેવાનો છે, છેદમાં સિગ્મા એફઆઈ એટલે કે આવૃત્તિનો આપણે સરવાળો લઈશું. અહીંયા જે છોડની સંખ્યા આપેલી છે આપણને, છોડની સંખ્યા જે આપેલી છે એ આપણું વર્ગ થશે, જે આપણે અહીંયા લખેલું જ છે બોક્સમાં, કોષ્ટકમાં. એ જ રીતના ઘરોની સંખ્યા એ આપણી આવૃત્તિ થશે એફઆઈ, એ પણ આપણે અહીંયા કોષ્ટકમાં લખી જ છે. આના પછીનું સ્ટેપ શું આવશે? તો આપણે વર્ગની મધ્ય કિંમત શોધવાની થશે. વર્ગની મધ્ય કિંમતને આપણે કહીશું એક્સઆઈ. મધ્ય કિંમત એને કહીશું એક્સઆઈ. તો મધ્ય કિંમત કઈ રીતના શોધવી? તો જે વર્ગ હોય એની અધસીમા અને ઉર્ધ્વસીમા. પહેલા વર્ગની અધસીમા કેટલી છે? જીરો. અને ઉર્ધ્વસીમા કેટલી છે? બે. તો એ બંનેનો બંનેની સરેરાશ લેવાની છે આપણે. તો જીરો અને બેની સરેરાશ આપણે જોઈતી હોય તો શું કરવું પડશે? તો કે જીરો વત્તા બે કરો, છેદમાં બે કરવાના, તો કેટલી આવશે? એક. એટલે પહેલા વર્ગની મધ્ય કિંમત કેટલી મળશે? એક મળશે. એ જ રીતે બીજા વર્ગની જોઈતી હોય તો ઉર્ધ્વસીમા અને અધસીમા અને ઉર્ધ્વસીમાનો આપણે સરવાળો કરીશું. બે વત્તા ચાર છેદમાં બે, એટલે કે ચાર અને બે છ છેદમાં બે ત્રણ. આ રીતના દરેક વર્ગની આપણે મધ્ય કિંમત શોધવાની છે. અહીંયા આની મળી ત્રણ. હવે શું કરીશું? દરેક વર્ગની આપણે શોધવા નહીં રહીએ, એના માટે આપણે અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે ચેક કરીશું. તો વર્ગ લંબાઈ દરેક વર્ગની કેટલી છે? સરખી જ છે, અને એ કેટલી છે? બે. એટલે અહીંયા વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ કેટલી મળે છે દરેક વર્ગની? બે, અને એ સરખી જ છે. તો એ આપણે દરેક વર્ગમાં ઉમેરતા ઉમેરતા જઈશું, એટલે એના પરથી આપણને મધ્ય કિંમત મળશે. જેમ કે એક આપણને પહેલા વર્ગની મધ્ય કિંમત મળી, એમાં તમે બે ઉમેરશો તો ત્રણ મળશે. એ રીતના ત્રણમાં બે ઉમેરશો તો પાંચ એ આપણા ત્રીજા વર્ગની મધ્ય કિંમત થશે. એ રીતના સાત એ ચોથા વર્ગની મધ્ય કિંમત થશે, નવ એ પાંચમા વર્ગની મધ્ય કિંમત થશે, અગિયાર અને એ રીતના છેલ્લા વર્ગની મધ્ય કિંમત તમને મળશે તેર.
પછી આપણે અહીંયા સૂત્ર બાજુ જોઈશું તો એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર જોઈએ છે. તો આપણે કોષ્ટકમાં એક બીજું બોક્સ બનાવીશું એફઆઈ અને એક્સઆઈનું. તો અહીંયા શું કરવાનું છે? તો કે એફઆઈ અને એક્સઆઈનો આપણે ગુણાકાર કરવાનો છે. તો પહેલા વર્ગ માટે જોઈશું તો પહેલા વર્ગ માટે એફઆઈ કેટલા છે? એક. અને એક્સઆઈ કેટલા છે? એક. તો એ બંનેનો ગુણાકાર કેટલો થાય? એક થશે. તો એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર પહેલા વર્ગ માટે એક થશે. એ જ રીતના તમે બીજા વર્ગ માટે જુઓ તો આવૃત્તિ એફઆઈ કેટલી છે? બે. અને મધ્ય કિંમત એક્સઆઈ કેટલી છે? ત્રણ. તો બંનેનો ગુણાકાર કેટલો થશે? ત્રણ દુ છ. તો બીજા વર્ગનો એફઆઈ એક્સઆઈ કેટલો થયો? છ. એ રીતના તમે ક્રમિક બધા જ વર્ગનો તમારે એફઆઈ એક્સઆઈ શોધવા પડશે. તો ત્રીજા વર્ગનો જોઈએ તો પાંચ એકા પાંચ, આના સાત પંચા પાંત્રીસ, નવ છંગ ચોપન, એ રીતના બાવીસ, અહીંયા ઓગણચાલીસ. આ રીતનું આપણું બોક્સ પૂરું થયું. હવે અહીંયા આપણે સૂત્રમાં જોઈશું તો એફઆઈ એક્સઆઈના ગુણાકારનો સરવાળો જોઈએ છે. એટલે આપણે જે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કર્યો એનો આપણે સરવાળો કરવાનો છે. તો આનો આપણે સરવાળો કરીશું. અહીંયા તમને એફઆઈ એક્સઆઈનો સરવાળો જે મળ્યો એ કેટલો થશે? એકસો ને બાસઠ. તો એ સરવાળાને આપણે શું કહીશું? સિગ્મા એફઆઈ એક્સઆઈ. એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર થશે એકસો ને બાસઠ. પછી છેદમાં જે સિગ્મા એફઆઈ છે એ આવૃત્તિનો સરવાળો થશે. એટલે આવૃત્તિના સરવાળાને આપણે કહીશું સિગ્મા એફઆઈ. એ કેટલું થાય છે? અહીંયા આવૃત્તિનો સરવાળો થાય છે વીસ. બસ આપણે હવે અહીંયા સૂત્રમાં કિંમતો મૂકીશું બધી. તો સિગ્મા એફઆઈ એક્સઆઈની કેટલી શોધીએ આપણે? એકસો ને બાસઠ. છેદમાં સિગ્મા એફઆઈની કિંમત કેટલી મળી? વીસ. અહીંયા ભાગાકાર કરીશું એ આપણો જવાબ થશે. ભાગાકાર થાય છે આનો આઠ પોઈન્ટ એક. આપેલ માહિતીનો મધ્યક આઠ પોઈન્ટ એક થશે. હવે આપણે જોઈશું બીજો દાખલો. એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલ આવૃત્તિ વિતરણનો વિચાર કરો. યોગ્ય રીતે ઉપયોગ કરીને કારખાનાના કારીગરોના દૈનિક વેતનનો આપણે મધ્યક શોધવાનો છે અહીંયા. તો સૌપ્રથમ અહીંયા દૈનિક વેતન જે આપેલું છે એ આપણો વર્ગ થશે, વર્ગ અંતરાલ થશે. જે વર્ગ અંતરાલ આપણે અહીંયા લખીશું, વર્ગ અંતરાલ. પહેલો વર્ગ અંતરાલ શું છે? પાંચસોથી પાંચસો વીસ. એ પ્રમાણે પાંચસો વીસથી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસથી પાંચસો સાહીઠ, પાંચસો સાહીઠથી પાંચસો એંસી, પાંચસો એંસીથી છસો.
અને કારીગરોની સંખ્યા સંખ્યા જે આપેલી છે એ આપણી આવૃત્તિ થશે. એ આવૃત્તિ જેને આપણે એફઆઈ વડે દર્શાવીએ છીએ. પહેલા વર્ગની આવૃત્તિ બાર, બીજાની ચૌદ, જીરો આઠ, જીરો છ, આના વર્ગ છેલ્લા વર્ગની દસ. પછીનું સ્ટેપ આપણું મધ્ય કિંમત શોધવાનું રહેશે. મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ વડે દર્શાવીએ છીએ. મધ્ય કિંમત શોધવા માટે આપણે શું કરીશું? વર્ગ જે જે પણ વર્ગની મધ્ય કિંમત શોધવી હોય એની ઉર્ધ્વસીમા અને અધસીમાનો સરવાળો કરીશું અને ભાગ્યા બે કરીશું, એટલે કે એની સરેરાશ શોધીશું. અહીંયા જોઈએ પહેલા વર્ગ માટે તો પાંચસો વત્તા પાંચસો વીસ છેદમાં બે એટલે કેટલા થશે? પાંચસો ને દસ. એટલે પ્રથમ વર્ગની મધ્ય કિંમત થઈ પાંચસો દસ. આપણે પ્રથમ વર્ગની શોધવાની છે. પછી વર્ગ લંબાઈ ચેક કરવાની. વર્ગ લંબાઈ કેટલી છે આ દરેક વર્ગની? તો વર્ગ લંબાઈ અહીંયા દરેક વર્ગની વીસ છે. વર્ગ લંબાઈ એટલે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમાની વચ્ચેની ગેપ કેટલી છે? તો અહીંયા ગેપ દરેક વર્ગ વચ્ચેની વીસ આપેલી છે, એટલા માટે વર્ગ લંબાઈ આપણી વીસ થશે. હવે શું કરવાનું? પ્રથમ વર્ગની મધ્ય કિંમત શોધી, એમાં આપણે ક્રમિક વર્ગ લંબાઈ ઉમેરતું જવાનું. તો બીજી બીજાની મધ્ય કિંમત થશે પાંચસો ને ત્રીસ, ત્રીજાની પાંચસો પચાસ, પાંચસો સિત્તેર, પાંચસો નેવું. આ મળી આપણને મધ્ય કિંમત. હવે આપણે આ દાખલો પદ વિચલનની રીતથી કરીશું. એટલે પદ વિચલનનું સૂત્ર પહેલાં જોઈએ તો એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. અહીંયા એચ એ આપણી વર્ગ લંબાઈ કહેવાશે, એ આપણો મધ્યક છે જે આપણે મધ્ય કિંમતમાંથી ધારીશું. અહીંયા આપણે પાંચસો પચાસને મધ્ય મધ્યક ધારીશું, એટલે એ આપણો એ થશે. પદ વિચલન રીતમાં યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. ધારેલા મધ્યકની સામેનું યુઆઈ જીરો થશે, એની ઉપરનું માઇનસ વન માઇનસ ટુ. આમ પદ વિચલન રીતમાં જે મધ્યક ધારીએ આપણે એની સામે જીરો લઈ લેવાનું, પછી ઉપર માઇનસમાં વન ટુ થ્રી એમ ચાલ્યા કરવાનું. એ જ રીતના નીચે જીરોથી નીચેમાં પ્લસમાં વન ટુ થ્રી રીતના ચાલ્યા કરવાનું.
હવે આપણે જોઈશું F I U I. F I U I એટલે એફઆઈ જે આપણી આવૃત્તિ છે અને યુઆઈ અત્યારે આપણે જે શોધ્યું એનો ગુણાકાર કરવાનો છે. તો અહીંયા પ્રથમ વર્ગ માટે જોઈશું તો એફઆઈ યુઆઈનો ગુણાકાર કેટલો થશે? માઇનસ ચોવીસ. બીજા વર્ગ માટે માઇનસ ચૌદ, ત્રીજા વર્ગ માટે જીરો, ચોથા વર્ગ માટે છ અને છેલ્લા વર્ગ માટે થશે વીસ. આ બધાનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ યુઆઈ કહેવાશે. એટલે આપણે આનો સરવાળો કરીશું, જે સરવાળો થાય છે આનો માઇનસ બાર. હવે આપણે આવૃત્તિનો સરવાળો કરીએ. આવૃત્તિનો સરવાળો એ આપણી સિગ્મા એફઆઈ થશે. સિગ્મા એફઆઈ બરાબર થશે પચાસ. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. એ આપણે કેટલો ધાર્યો છે? પાંચસો પચાસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળે આપણને? માઇનસ બાર, છેદમાં સિગ્મા એફઆઈ કેટલા? પચાસ અને ગુણ્યા એચ એટલે કે વર્ગ લંબાઈ આપણી થવાની. અહીંયા જીરો જીરો કેન્સલ થશે, ઉપરના માઇનસ બાર અને બેનો ગુણાકાર થઈને ઉપર થશે ચોવીસ, છેદમાં રહેશે પાંચ. અહીંયા પ્લસ માઇનસ થઈને આવ્યા માઇનસ થઈ જશે, અહીંયા પાંચસો પચાસ તો એની જ રહેશે. હવે અહીંયા આપણે લસા લઈશું અથવા તો ચોવીસના છેદમાં પાંચ કરીશું. ચોવીસના છેદમાં પાંચ કરીએ તો એનો આન્સર આવે છે ચાર પોઈન્ટ આઠ. આનો આન્સર મળ્યો આપણને ચાર પોઈન્ટ આઠ. આ પાંચસો પચાસ. હવે પાંચસો પચાસમાંથી ચાર પોઈન્ટ આઠને આપણે માઇનસ કરીશું એટલે આપણો આન્સર આવે છે પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. આ આપણે મળ્યો મધ્યક. આપેલી માહિતીનો મધ્યક પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે થશે.